ઉત્તર ગુજરાતના BanasKantha જિલ્લામાં આવેલું એક ખૂબ જ સુંદર અને સંસ્કારી ગામ છે કાણોદર. પાલનપુર તાલુકાના આ ગામનો પ્રથમ જ દ્રશ્ય મનને શાંતિ ભરી દે. ચારે તરફ હરિયાળા ખેતરો, સવારે ઉગતો સૂર્ય અને પવનમાં લહેરાતી પાકોની વાડીઓ. કાણોદરનું જીવન તેના મહેનત લોકોમાં વસેલું છે. અહીંના લોકોનો મુખ્ય આધાર છે ખેતી, ખેતમજૂરી અને પશુપાલન. સવાર પડતા જ ગામ જાગે છે. કોઈ ખેતરમાં નારિયેળ તોડે છે, કોઈ પાકને પાણી આપે છે, તો કોઈ પોતાના પશુઓને ચરોતર તરફ લઈ જાય છે. આ ગામની ધરતી એટલી ઉપજાઉ છે કે ઘઉં, જીરું, વરિયાળી, બાજરી, કપાસ, દિવેલા, રજકો અને અનેક શાકભાજી અહીં એવી સરળતાથી થાય છે જાણે કુદરતે પોતાનો આશીર્વાદ અહીં છાંટી દીધો હોય. બપોરે ગામમાં શાંતિ છવાયેલી હોય છે, પણ સાંજ પડતા જ જીવન ફરી જીવંત બની જાય છે. પશુઓ ઘરે ફરે છે, ધૂળ ભરેલી પાંખ પર સૂર્યાસ્તની લાલીમા રમે છે અને ગામના વાસીઓ દિવસભરી થાક પછી એકબીજા સાથે વાતો કરે છે. આ સાદગી જ તો કાણોદરની સૌથી મોટી ઓળખ છે. ગામ માત્ર ખેતી માટે જ નહીં, પરંતુ તેના વિકાસ માટે પણ ઓળખાય છે. અહીં પ્રાથમિક શાળા, માધ્યમિક શાળા, પંચાયત ઘર, આંગણવાડી અને દૂધની ડેરી જેવી તમામ જરૂરી સગવડો છે. બાળકોના હાસ્યોથી લઈને વૃદ્ધોના આશીર્વાદ સુધી દરેક પેઢીને કાણોદર પોતાની રીતે સંભાળે છે. તહેવારો આવે ત્યારે ગામની રંગત જ અલગ થઈ જાય છે. માટીના ઘરો વચ્ચે દીવડાઓની રોશની, ગરબારસિયા, ભક્તિગીતો અને લોકોના ચહેરા પરની ખુશી કાણોદરની સંસ્કૃતિને જીવંત સાબિત કરે છે. કાણોદર માત્ર એક ગામ નથી, એ તો જીવનનો એક મીઠો અહેસાસ છે, જ્યાં મહેનત છે, પરંપરા છે અને ઘર જેવો અપનાવ છે.